અમદાવાદ શહેરની Sabarmati નદીમાં Dharoi dem અને સંત સરોવરમાંથી 60,000 ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા નદી હવે બે કાંઠે વહેતી થઈ છે, જેને કારણે અમદાવાદ, ખેડા અને નડિયાદ જિલ્લાઓને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. જી હા, વાસણા બેરેજના 25 દરવાજા ખોલવામાં આવ્યા, જ્યાંથી હાલ 51,000 ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે, જેને કારણે હવે નદીની બીજી તરફ પાણીની આ જાવક જે છે તે પુષ્કળ થઈ રહી છે. આ સ્થિતિને પગલે અમદાવાદ ગ્રામ્ય તેમજ ખેડા અને નડિયાદના નીચાણવાળા ગામોને સાવચેતીના પગલાં લેવા સૂચનો આપવામાં આવ્યા છે. Sabarmati રિવરફ્રન્ટનો પૂર્વ તરફનો લોઅર પ્રોમેનેડ બંધ કરી દેવાયો છે. તો અમદાવાદ શહેરના Sabarmati ના ધસમસતા પાણી વહ્યા છે કે જે હવે ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા Sabarmati નદી બે કાંઠે વહેતી થઈ છે.